નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દરેક રાજકીય પક્ષ એક વિચારધારાથી ચાલતો હોય છે અને જ્યારે એક વિચારધારાના લોકો જ્યારે ભેગા મળે ત્યારે એક સંગઠન કે એક રાજકીય પક્ષ બનતો હોય છે. રાજકીય પક્ષનું કામ હોય છે કે તેની વિચારધારા સાથે જોડાયેલા લોકો સાથે હંમેશા ન્યાય કરવો, એની સાથે રહેવું. ક્યારેય એક રાજકીય પક્ષમાં અલગ અલગ વિચારધારાના લોકો અથવા તો એના સપોર્ટરો ના હોઈ શકે. હા, રાજકીય પક્ષને ફાયદો મેળવવો હોય તો દરેક વખતે પોતાની વિચારધારાઓ રાજકીય પક્ષ પોતાના રંગ બદલી શકે છે, પરંતુ જે રાજકીય પક્ષ સો વર્ષ કરતા જૂનો હોય, જે રાજકીય પક્ષે દેશમાં સાઠ વર્ષ સુધી રાજ્ય રાજ કર્યું હોય, અનેક રાજ્યોમાં પોતાની સરકારો હોય, જે રાજકીય પક્ષે હાઈએસ્ટ સીટો સાથે દેશમાં પોતાની સરકાર બનાવવી હોય, એને રેકોર્ડ આજ દિન સુધી કોઈ ના તોડી શક્યું હોય. સાહેબ, આ હિન્દુસ્તાન છે, આ હિન્દુઓનું રાજ્ય છે, આ ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ ને માનનારો આ દેશ છે, સનાતની દેશ છે. એવું તો નથી કે આજ દિન સુધી હિન્દુઓએ તમને મત નથી આપ્યા કે તમને માત્ર અન્ય સમાજ સમાજે મત આપ્યા છે ને તમે સરકારોમાં આવ્યા છો. દેશમાં અત્યારે સૌથી ચર્ચાનો વિષય છે ભગવાન શ્રી રામનું મંદિર. એ નાનામાં નાનો ગરીબ માણસ હોય કે આ દેશનો સૌથી ધનવાન માણસ હોય, ભગવાન શ્રી રામના મંદિરમાં કંઈક ને કંઈક પોતાનું અર્પણ કરી રહ્યા છે. એના પર રાજનીતિ થતી હોય તો એનું સમર્થન નથી, પરંતુ કરોડો કરોડો હિન્દુઓની આસ્થા, કરોડો હિન્દુઓના હૃદયમાં કણકણમાં ભગવાન શ્રી રામ વસે છે. સાહેબ, એનો આદર ન કરી શકો તો એનું અપમાન તો જાહેરમાં ના જ થઈ શકે. પસંદ નાપસંદ એ સૌ સૌને પોતાનો અંગત વિષય છે, પરંતુ મારી નાપસંદ એ જાહેરમાં કહી અને લોકોના દિલ તોડવા, લોકોમાં રહેલો આદર ભાવ તોડવો એ કદી આ હિન્દુસ્તાનમાં, આ દેશમાં ના ચાલે. સીધું અને સટ પ્રસ્તુત છે, પક્ષ એક, વિચાર અનેક.
ભગવાન શ્રી રામ મંદિરના આમંત્રણનો અનાદર કરી અને કોંગ્રેસ સોલિડ બેકફૂટ પર છે. કોંગ્રેસના એક પછી એક નેતાઓનો ખુલ્લેઆમ વિરોધ છે. કોંગ્રેસે લીધેલા નિર્ણયથી પક્ષની અંદર જ બે ભાગ પડ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ પણ હવે ખુલ્લીને પક્ષ સામે વિરોધ કરી રહ્યા છે. કહ્યું છે કે હાઈકમાન્ડના નિર્ણય સાથે મારે કોઈ લેવા દેવા નથી. તો કોંગ્રેસના નેતા પ્રમોદ આચાર્યએ કોંગ્રેસના નિર્ણયને આત્મઘાતી ગણાવ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરી અને કોંગ્રેસના નિર્ણયથી પોતાની જાતને અલગ કર્યા છે. કહ્યું છે કે આવા રાજનૈતિક નિર્ણયથી પાર્ટીએ દૂર રહેવું જોઈએ. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે પણ હાઈકમાન્ડથી કંઈક અલગ જ, એટલે કે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીથી અલગ જ ટ્વીટ કર્યું. કહ્યું કે મને જો આમંત્રણ મળ્યું હોત તો હું બેશક રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જાત. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કાર્યકારી પ્રમુખ અમરીશ ડેરે કહ્યું, હાઈકમાન્ડના નિર્ણયથી નારાજ છું, કોંગ્રેસના આમંત્રણના અનાદરથી હું નિરાશ છું. એક પછી એક નેતા પાર્ટી લાઇનથી અલગ વાત કરી રહ્યા છે. તો બીજી તરફ મનહર પટેલ અને પ્રગતિ આહિરે પક્ષના નિર્ણયને સમર્થન કર્યું. કોંગ્રેસે આમંત્રણનો અસ્વીકાર કર્યા કર્યો છે અને અસ્વીકાર કર્યાનો જે નકાબ છે એ હવે ઉતરી ગયો છે. કોંગ્રેસની રામ મંદિર મુદ્દે અસલ માનસિકતા એ દેશની જનતા જાણી ગઈ છે. કોંગ્રેસના નિર્ણયથી દેશભરમાં જનતાનો આક્રોશ છે. કોંગ્રેસનો આ જ નિર્ણય બે હજાર ચોવીસની ચૂંટણી એ નિર્ણાયક બનાવશે. એક જ પક્ષ છે અને એક જ પક્ષમાં અલગ અલગ નેતાઓની અલગ અલગ રાય છે. હાઈકમાન્ડે તો કહી દીધું કે અમે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં નહીં જઈએ. એમને કહ્યું કે આ રાજનીતિક બાબત છે, ભગવાન શ્રી રામના મંદિર ઉપર રાજનીતિ થઈ રહી છે એટલે અમે નહીં જઈએ. પરંતુ ચોખવટપૂર્વક લોકોને વાત ગળે ઉતરે એ રીતે કોંગ્રેસે વાત ના કરી અને જેના કારણે આજે કોંગ્રેસને લઈને લોકોમાં હતાશા જોવા મળી રહી છે. તો કોંગ્રેસના વધુ એક નેતા હાઈકમાન્ડથી નારાજ છે. રામ મંદિરનું આમંત્રણ ઠુકરાવવા પર તેઓએ નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ખુલ્લીને પોતાનો વિરોધ કર્યો છે. પાટણના ધારાસભ્યએ બળાપો ઠાલવ્યો અને નિર્ણય સાથે હું સહમત નથી. કિરીટ પટેલે શું કહ્યું એ પણ સાંભળીએ.
કોંગ્રેસ હાઈકમાન્ડે અયોધ્યા રામ પ્રાણ પ્રતિષ્ઠા જે થવાની છે તેનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે અને આ સંદર્ભે પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ આપણી સાથે છે, વાત કરીશું. કિરીટભાઈ, આજે નિર્ણય લેવામાં આવ્યો છે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા, કઈ રીતે જુઓ છો?
કોંગ્રેસ હાઈકમાન્ડે જે નિર્ણય લીધો છે એની મને જાણ નથી, તમારા માધ્યમથી જાણવા મળી છે. પરંતુ રામ એ સર્વ સમાજના માટે એક આદર્શ કેરેક્ટર છે અને જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ સારું મંદિર બનતું હોય, મસ્જિદ બનતી હોય કે કોઈ પણ ધાર્મિક સ્થળ બનતું હોય ત્યારે એની અંદર લોકોએ સહયોગ આપવો પડે એવું હું પર્સનલ અંગત રીતે માનું છું.
કોંગ્રેસના ધારાસભ્ય છો, આપના હાઈકમાન્ડ જ્યારે ઇનકાર કરે તો શું આપ જશો? આપ પર્સનલ શું માનો છો?
મેં તો મારી પોસ્ટ મારા ફેસબુક ઉપર મેં પોસ્ટ મેં મારી મૂકી છે અને હું કોઈ પણ સારું કામ થતું હોય એની અંદર હું સહયોગ આપું છું.
કિરીટભાઈ પટેલ પોતે શું માને છે, આમાં જવું જોઈએ? કારણ કે કોંગ્રેસ તમારા હાઈકમાન્ડ છે, એ ના પાડે તો
હા, જવું જોઈએ, જવું જોઈએ. કોઈ પણ સારું, મેં કહ્યું કે ધર્મના ભેદભાવ ભૂલી કોઈ પણ સારું કામ થતું હોય તો એની અંદર જવું જોઈએ.
રાજકીય અખાડો બનતો જાય છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એવું લાગે છે તમને?
એ રાજકીય પક્ષો વિચારવાનું છે કે એને રાજકીય અખાડો બનાવો કે નહીં બનાવો.
કોંગ્રેસ હાઈકમાન્ડનું એવું કહેવું છે કે આ તો સંઘ અને ભાજપનો આ ઉત્સવ છે, કોંગ્રેસનો નથી, એટલે નહીં જઈએ.
કોંગ્રેસ જે કે એના સાથે હું હું સંમત નથી. હું કહું છું કે કોંગ્રેસે જવું જોઈએ.
આપ કોંગ્રેસના ધારાસભ્ય છો, હાઈકમાન્ડની વાત?
હું મારી પર્સનલ વાત સાથે સંમત છું, હાઈકમાન્ડની વાત સાથે મારે કંઈ લેવા દેવા નથી.
કોંગ્રેસ પાટણના ધારાસભ્ય હતા કિરીટભાઈ પટેલ અને તેમનું કહેવું છે કે હાઈકમાન્ડ જે માને તે, હું મારું પર્સનલ મંતવ્ય આપી રહ્યો છું અને મારું માનવું છે કે રામ પ્રાણ પ્રતિષ્ઠામાં જવું જોઈએ. એટલે હાઈકમાન્ડનો જે નિર્ણય છે એટલે ક્યાંક ને ક્યાંક તેમને અયોગ્ય ઠેરવ્યો છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.
એક તરફ એઆઈસીસીનો નિર્ણય અને કોંગ્રેસના મેન્ડેટ પર ચૂંટાયેલા લોકો કહે છે કે અમારે કાંઈ લેવા દેવા નથી, એટલે પાર્ટીએ સમજી જવું જોઈએ કે એમનો નિર્ણય એમના ધારાસભ્યને પણ નથી ગમ્યો. તો આ જ મુદ્દે ગુજરાત કોંગ્રેસના વડા શક્તિસિંહ ગોહિલે કહ્યું કે મંદિરનું કાર્ય પૂર્ણ ના થાય ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે. ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી. ભાજપનું કહેવું છે કે ભવ્યતાથી આશીર્વાદ નથી મળતા અને શંકરાચાર્ય કહેશે કામ પૂર્ણ થશે ત્યારે કોંગ્રેસ એ દર્શનાર્થે જશે. શક્તિસિંહ ગોહિલને પણ આપણે સાંભળી લઈએ.
એનું સન્માન કોંગ્રેસ પક્ષ કરતી હોય છે, પરંતુ આખરે જે આદેશ પાર્ટીનો જે નિર્ણય હોય છે એને અમે બધા જ માનતા હોઈએ છીએ. એટલે કોઈ આમાં કોઈ આસમાન તૂટી પડ્યું કે પાર્ટીની વિરુદ્ધ લાઈન કોઈએ પણ લીધી નથી. જે કોંગ્રેસ પાર્ટીના આપ એક સ્પષ્ટ નિવેદનને જોશો તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે કોંગ્રેસ પક્ષ ભગવાન શ્રી રામના પૂરા સન્માન આદર સાથે, દેશની ભાવના સાથે કોંગ્રેસ પક્ષ છે. આ વર્ડથી શરૂઆત થાય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકીય ઇવેન્ટ કરતી હોય અને જેમાં શંકરાચાર્યજી મહારાજો એમની પણ વાત હોય કે પૂર્ણ મંદિર થયા પહેલા પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે, ત્યારે ચૂંટણી ટાઈમે રાજકીય ઇવેન્ટ એનો સવિનય અસ્વીકાર કરવો એ પણ જરૂરી હોય છે.
તો ભગવાન શ્રી રામ મંદિરને લઈને હવે કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી ચૂકી છે, પરંતુ જનતા જે જવાબ માગે છે ને જવાબ એ છે કે તમે પહેલા ભગવાન શ્રી રામના અસ્તિત્વ પર આદરણીય સુપ્રીમ કોર્ટની અંદર સવાલો ઊભા કર્યા. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે પણ ક્યાંક તિલક લગાવો છો, ક્યાંક મંદિરે જાઓ છો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એ અલગ અલગ મંદિરે જાય છે, ત્યાં પૂજા અર્ચના કરે છે, તમે જનોઈ પહેરો છો, બ્રાહ્મણ હોવાનો દાવો કરો છો, અને બીજી તરફ તમે આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને એક રાજનૈતિક અખાડો ગણાવો છો. ચલો, તમે રાજનૈતિક અખાડો ગણાવો છો, પરંતુ તમે જાહેરમાં એમ ના કહી શકો કે અમે મંદિરે નહીં જઈએ. તમારે નહોતું જવું તો એ તમારો વિષય હતો. તમે એવું પણ કહી શકતા હતા કે બાવીસ તારીખે અમે નહીં જઈએ, ત્રેવીસમીએ રામલલ્લાના દર્શન કરીશું. તમારા એક નિવેદનના કારણે તમારી વિચારધારા પર ઠોસ સવાલ ઊભા થાય છે. આજ મુદ્દે ચર્ચા કરીશું. આપણી સાથે રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. કોંગ્રેસ એ એક લાઈનમાં કહી દીધું કે અમે નહીં જઈએ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં.
નમસ્કાર
એ વાતને લોકો એ એવી રીતે જોઈ રહ્યા છે જાણે કોંગ્રેસ એ ભગવાન શ્રી રામ મંદિરના વિરોધમાં હોય. જગદીશભાઈ, અવાજ આવે છે મારો?
કિશનભાઈ, આ વાત જે છે ને, નાચ ન જાને આંગણ ટેડા.
હમ હમ
તમારે ભૂલ કાઢવી હોય તો તાજમહાલમાંથી પણ નીકળે.
હમ
એટલે આજે એક શંકરાચાર્યજીને ટાંકીને શક્તિસિંહ ગોહિલ જે સ્પષ્ટતા કરવા નીકળ્યા છે, આજે રાજકોટમાં હતા શક્તિસિંહ ગોહિલ, અને એક શંકરાચાર્યજીને ટાંકીને એણે વાત કરી.
જી
શક્તિસિંહજીએ પણ એવું સમજવું જોઈએ, દેશમાં અધિકૃત રીતે તો ચાર પીઠના શંકરાચાર્યશ્રીઓ છે અને હજારો સંતો મહંતો જે છે એ લોકોમાંથી કોઈએ રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિરોધ કર્યો નથી.
હમ
શંકરાચાર્યોમાં પણ કેટલાકમાં મતભેદો છે, એટલે કેટલાક જે આ પ્રકારની રામ એટલે કે ભારતીય જનતા પાર્ટીના હિન્દુત્વને સાથે સંકળાયેલા નથી એવા મત મતાંતર ધરાવનારા શંકરાચાર્ય દેવો પણ છે. પણ એ ખેર સંત મહંત છે, આદરણીય છે, દરેકના પોતપોતિકા મંતવ્ય હોઈ શકે.
હમ બિલકુલ.
અને શક્તિસિંહ ગોહિલ કે કોંગ્રેસ, એણે શંકરાચાર્યજીની લેવલની વાત કરવી જોઈએ.
એ એ એ એ ગાદી એ ગાદીનું સન્માન છે. શંકરાચાર્ય એ આપણા સનાતન ધર્મની ગાદીનું એક સન્માન છે, એની ઉપર આપણે ટીકા ટિપ્પણી કરવી કદાચ યોગ્ય નથી જગદીશભાઈ, એના ઉપર ના કરીએ.
શંકરાચાર્ય બિલકુલ,
પરંતુ કોંગ્રેસ એમને આગળ ધરે છે, એમ કહે છે કે શંકરાચાર્ય કહેશે ત્યારે અમે ત્યારે અમે રામ મંદિરના દર્શન કરવા જશું.
હા બિલકુલ, પણ
ભાઈ, મત તમારે લેવા છે, સત્તા તમારે ભોગવવી છે ને આગળ તમે શંકરાચાર્યને કરો છો.
સાહેબ એવું છે, એ કિશનભાઈ, વાત એ જ છે કે કોંગ્રેસે કોની પાસેથી મત લેવાના છે? ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ પાસેથી જ મત લેવાના છે કે રામ ભક્તો પાસેથી મત લેવાના છે? હિન્દુસ્તાનની ત્યાસી ટકા પંચ્યાસી ટકા બહુમત સંખ્યા જે છે એ હિન્દુની છે અને એમાંય મોટા ભાગનો, આમ તો મહદઅંશે બધા જ રામ ભગવાનને આદર્શ માને છે.
બિલકુલ.
હવે તમે પાણીમાં રહીને મગર સાથે વેર બાંધો તો શું હાલત થાય? અને જે હાલત થવાની હોય એવી કોંગ્રેસની સ્વાભાવિક જ થવાની છે. અને આ એના મોઢેથી આવું કેવરાવડાવવું, આવું એ વચન નીકળવું, એ જ ઓલા જેમ તમને ખબર છે રાવણના ભાઈને કુંભકર્ણને માગવું તું ઇન્દ્રાસન અને સરસ્વતી જીભે બેસી ગયા અને મંગાઈ ગયું નિંદ્રાસન.
હમ હમ
આ એના જેવી વાત છે કે તમારે એમ કહેવાની કોંગ્રેસે, તમારે રાધર કોંગ્રેસે એમ કહેવાની જરૂર હતી કે રામલલ્લા દરેકના છે, એના કોઈ ભાજપના કે આરએસએસના કે.
બિલકુલ. જગદીશભાઈ, ફરી તમારી પાસે આવું, પરંતુ કોંગ્રેસના જે કોંગ્રેસ પર રાષ્ટ્રીય પ્રવક્તા જે સુધાંશુ ત્રિવેદી છે, ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા છે, જેમણે કોંગ્રેસ પર આકરા પહારો કર્યા છે, શું કહ્યું સુધાંશુ ત્રિવેદીએ એ પણ આપણે પહેલા સાંભળી લઈએ.
कारगिल विजय दिवस दो हज़ार चार के बाद दो हज़ार नौ तक नहीं होता था। क्यों कांग्रेस ने बहिष्कार किया था कारगिल विजय दिवस का? भारतीय जनता पार्टी के प्रखर प्रतिरोध के बाद आधे अधूरे मन से रस्म अदायगी के लिए दो हज़ार नौ के बाद शुरू किया और अब हम उसको गर्व के साथ मनाते हैं। जब मई उन्नीस सौ अट्ठानबे में पोखरण विस्फोट हुआ अटल बिहारी वाजपेयी जी की सरकार के नेतृत्व में, कांग्रेस ने दस दिन तक बयान ही नहीं दिया और फिर उसके बाद भी नकारात्मक प्रकार की प्रक्रियाएं, जबकि भारत ने पहली बार यह कहा था कि we have declared now we have the become the nuclear state. कितना बड़ा ऐतिहासिक परिवर्तन था, परंतु उसके भी ये विरोध में खड़े हो गए। और तो और पूर्व राष्ट्रपति प्रणब मुखर्जी जी जो आप ही की पार्टी के थे, उनके भारत रत्न समारोह का बहिष्कार कर दिया। इसी बहिष्कार बहिष्कार के चलते हुए जनता भी क्रमशः उनको सत्ता से बहिष्कृत करती चली जा रही है। वही तो परंपरा थी। उसके बाद इंदिरा जी के जमाने में गोरक्षक संतों पे गोलियां चली। इंदिरा जी के जमाने में उन्नीस सौ छिहत्तर में जब रूटीन खुदाई में राम मंदिर के खंभे निकल रहे थे तो वामपंथी इतिहासकारों के दबाव में रुकवा दिया गया। राजीव जी के जमाने में कार सेवकों के हत्या करने वालों का समर्थन हुआ। पीवी नरसिम्हा राव जी के जमाने में पता नहीं क्या क्या हुआ, वो आपको पता है। और सोनिया जी के जमाने में आते आते राम काल्पनिक होने का हलफनामा तक हो गया। और आज इस अवसर को जो इन्होंने अपने हाथ से गंवाया है। ये कांग्रेस के अंदर का भारतीय संस्कृति, हिंदू धर्म और हिंदुत्व के प्रति जो विरोध है उसको दर्शाता है। अब बताइए इससे ज्यादा क्या होगा कि श्री राम जन्मभूमि केस में जो बाबरी मस्जिद पक्ष के पक्षकार इकबाल अंसारी थे, उनको इनवाइट किया गया है। यह हिंदू धर्म की महान उदारता के परंपरा के अनुरूप है। गोली चलाने वालों को भी इनवाइट किया गया। बताइए वो आने को तैयार हैं।
તો કોંગ્રેસના નિર્ણય બાદ કોંગ્રેસ પક્ષ પર તમામ લોકો વરસી રહ્યા છે, કારણ કે હિન્દુઓનું અપમાન છે એવું ભારતીય જનતા પાર્ટી કહે છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ બંને કોંગ્રેસને આડે હાથ લીધી છે.
संसद सत्र चलता है तो कांग्रेस बायकॉट करती है, मोदी जी का भाषण हो तो बायकॉट करती है, नारी शक्ति अभिनंदन बिल लाना हो तो कांग्रेस उससे पहले ही बायकॉट करने की सोचती थी, नया भव्य संसद भवन बना तो कांग्रेस ने बायकॉट किया। तो जब जब अच्छा काम होता है कांग्रेस बायकॉट करती है। देश की जनता भी एक अच्छा काम करेगी, कांग्रेस का बायकॉट अगले चुनाव में करेगी और उनको बाहर का रास्ता दिखाएगी, अपने आप शुभ काम हो जाएगा।
इंडिया अलायंस के जो घटक पक्ष है, खासकर एन सी पी हो या उद्धव ठाकरे का गुट हो, तो बार बार कहते हैं कि राम मंदिर जो है वो किसी की जागीर नहीं है, हमें जब जाना होगा हम जाएंगे, उनके इन्विटेशन पे हम क्यों जाएं?
देखिए, अगर आप पुराने वीडियो निकाल कर देखेंगे, बाला साहब ठाकरे जी कहते थे कि कांग्रेस का तो कोई सवाल ही पैदा नहीं होता कि मैं तो शिवसेना।
राम हमारे अस्तित्व हैं, श्री राम हमारे आराध्य हैं, प्राण हैं, भगवान हैं और भगवान श्री राम ही भारत की पहचान है। राम मंदिर में प्राण प्रतिष्ठा के निमंत्रण को अस्वीकार करना भारत की पहचान को अस्वीकार करना है, भारतीय संस्कृति को अस्वीकार करना है और इसीलिए तो कांग्रेस कहीं की नहीं रही।
इनको लगता है कि हमें वोट लेना है तो सॉफ्ट हिंदू बनने की कोशिश करते हैं। और कांग्रेस पार्टी तो मैं नेहरू से लेकर के अब तक कोई अयोध्या नहीं गया है, नैतिक ताकत नहीं है, क्योंकि अयोध्या प्रभु श्री राम को कोर्ट में लटकाने भटकाने का काम तो कांग्रेस नहीं की है, तो इसकी नैतिक ताकत नहीं है कि अयोध्या में जाकर के प्रभु श्री राम को प्रणाम करें।
જગદીશભાઈ, આ તો મોકો આપ્યો કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીને, બે હજાર ચોવીસ પહેલા જોરદાર મોકો આપ્યો. પહેલો મોકો કે ચૂંટણીમાં એક સરસ વિષય મળી ગયો અને બીજો મોકો કે જેને કોંગ્રેસ છોડવી હતી એને પણ એક સરસ મુદ્દો મળી ગયો. ભગવાન શ્રી રામના વિરોધી હોય એ પાર્ટીમાં હું ના રહું. આ શબ્દ આપણે ટૂંક સમયમાં કમલમની પ્રેસથી સાંભળવા મળવાના છે. અર્જુન મોઢવાડિયાએ પણ કહી દીધું કે મને આ વાત નથી ગમી, અમરીશ ડેરે પણ કહી દીધું. એટલે ભારત કોંગ્રેસે સામેથી ભારતીય જનતા પાર્ટીને બે સરસ મજાના મોકા આપ્યા છે.
કિશનભાઈ, આપણે એ જ વાત કરતા હતા કે તક તક જ્યારે આવે ત્યારે મફતમાં આવતી હોય છે, પરંતુ તમે ગુમાવો ત્યારે તમને ખબર પડતી હોય છે કે તમે કેટલી મોટી કિંમત એની ચૂકવવી પડતી હોય છે.
હમ
કોંગ્રેસના આ અયોધ્યા કાંડમાં આમ જ થયું. સામેથી તક આવી હતી, નિમંત્રણો ભારતીય જનતા પાર્ટી કયો કે રામ ટ્રસ્ટ કયો કે જે કયો તે નિમંત્રણો મળ્યા હતા, જેને મળ્યા હોય એને, તો આ તક એણે ઝડપી લેવી જોઈતી હતી. કારણ કે મેં અગાઉ પણ કીધું તેમ કે દેશની બહુસંખ્ય જનતા જ્યારે રામમય હોય અને તમારે એને જ આંગણે મત લેવા જવાનું હોય તો કોણ પાગલ હોય કે આને ઇનકાર કરી શકે? પરંતુ કોંગ્રેસની જે સોચ છે, જે સમજ છે, હવે ક્લિયર થતી જાય છે કે તમે હિન્દુ ધર્મથી જ વિમુખ થવા માંગતા હો અથવા એનાથી તમે ચીડ હોય તમને, એનાથી તમને જેને કહી શકાય કે એલર્જી હોય, એવી વાત પ્રસ્થાપિત હવે તમારે કરવી પડે એમ નથી, લોકોમાં થઈ ગઈ છે.
હમ
મંદિર અધૂરું છે, આ ઇવેન્ટ ભાજપની છે કે આરએસએસની છે, આ ચુનાવ પહેલાની છે, એટલે કે એ પોલિટિકલી છે, આ બધા જ દૂધમાંથી પોરા કાઢવાની તમારે જરૂર ક્યાં છે? જો આવું હોત અને જો તમારું એટલે કે કોંગ્રેસ જે રીતે કહે છે એમ દેશનો નાગરિક સમજતો હોત તો તો એના કોઈ ઇવેન્ટને આટલી સફળતા મળી જ ન હોત. બલકે આપણે બધા જ જાણીએ છીએ કે નરેન્દ્ર મોદીનો રોડ શો જ્યારે હમણાં થયો હતો તો એ રોડ શોમાં આ અયોધ્યા કાંડના આપણા સુપ્રીમ સુધી જે વિપક્ષ તરીકે લડેલા વિધર્મી એ લડ્યા હતા, એણે ઇકબાલ અંસારીએ પુષ્પવર્ષા કરી હતી, આપણે જાણીએ છીએ.
બિલકુલ, હા,
હવે ઇકબાલ અંસારી જો પુષ્પવર્ષા કરી શકતા હોય તો કોંગ્રેસે એટલી હદે નીચે જવાની જરૂર નથી. પરંતુ આપણે કહેવત છે કાઠિયાવાડમાં, કર્મે લેખો કીર્તાર, છઠ્ઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો હજાર, આખીરના આડા ફરે.
હમ હજાર,
તમારા ભાગમાં ન હોય અને નસીબનું પાંદડું ઊંધું હાલતું હોય ત્યારે તમને આવા જ નિર્ણય સૂઝે.
આવા જ નિર્ણયો ઉકલે.
ખરેખર તો કોંગ્રેસે એમ કહેવાની જરૂર હતી કે અમે તો જઈશું જ, અમે તો જઈશું જ જઈશું, પરંતુ અમારા કોંગ્રેસના તમામ લોકોને એલાન કરવાની જરૂર હતી કે જે લોકો પૈસે ટકે સુખી હોય એ પણ એના મતક્ષેત્રમાંથી જે લોકો જરૂરિયાતમંદ જેવા હોય એવા લોકોને અયોધ્યાની યાત્રા કરાવડાવે, કારણ કે આ પાંચસો વર્ષ પછીનો એક દેવ દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે.
અને અને જગદીશભાઈ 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 ચલો, એક દિવસ પ્રાણ પ્રતિષ્ઠા થતી, એ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં ઉપસ્થિત હતા અને ભગવાન શ્રી રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એની પૂજા વિધિમાં બેસતા.
અને માર્કેટિંગ સ્ટ્રેટેજી કયો કે લોકોની લાગણી કયો. જી
પરંતુ ભગવાન શ્રી રામ તો એ સૌના છે, એ સનાતની છે, આદિ અનાદિ છે, લોકોના દિલમાં વસે છે. તમે સમજો કે એને ભગવાન શ્રી રામના મંદિરમાં ન જવાની જે વાત કરી છે એનાથી ક્યાંક કોંગ્રેસના પણ નેતાઓને નથી ગમી, એટલે એમને ભાજપ અને આરએસએસ સાથે જોડી શકતા હતા, એનાથી કોઈને વાંધો નહોતો. તમે સમજો, એમ એમને હક હતો કે ચલો ભાજપ અને ભાજપ અને આરએસએસ મંદિર, પરંતુ અમે નહીં જઈએ, આમ છે તેમ છે, આ પ્રકારની વાતો કદાચ કોંગ્રેસે ના કરી હોત અને કદાચ શાંતિથી ત્યાં હાજરી આપીને દસ મિનિટ જઈ આવ્યા હોત તો પણ શું વાંધો હતો? એમ ભગવાન શ્રી રામના મંદિરમાં જ ગયા હતા ને, ભગવાનથી મોટું કોઈ નહોતું. આપણે ઘણી બધી બાબતોમાં કહીએ છીએ ને કે ભાઈ આપણે તો ભગવાન માટે થઈને ગયા, કોઈ વ્યક્તિ માટે નહીં. તમારે વ્યક્તિને ભૂલી જવો હતો, ત્યાં ત્યાં ભગવાન શ્રી રામને મોટા કરવા હતા, એ પણ કોંગ્રેસ ના કરી શકી.
કિશનભાઈ, એ જ વાત છે કે જ્યાં વિચાર શૂન્યતા હોય ને ત્યાં અધઃપતન જ પરિણામમાં આવે.
હમ હમ
વિચાર શૂન્યતા એક થિંક ટેન્ક નામનો પોલિટિકલી લેંગ્વેજમાં એક શબ્દ છે થિંક ટેન્ક. એ થિંક ટેન્ક એટલે કે તમને કોઈ પણ આઈડિયોલોજી અથવા તો તમારી વિચારસરણી કે તમારી થિયરી કે તમારી રણનીતિ એને કઈ રીતે પ્રજા સમક્ષ મૂકવી એનું એક વિચાર વલણું થાય અને નેતાઓને કહે કે હવે તમે આ મૂકો. મેં આની પહેલા ગઈકાલે પરમ દિવસે જ્યારે આ વાત આવી કે કોંગ્રેસે, ગઈકાલે જ વાત આવી કે કોંગ્રેસ હવે અયોધ્યામાં ત્યાં મંદિરમાં નથી જવાની, ત્યારે જ મેં કીધેલું કે ગુજરાત સહિત હિન્દી બેલ્ટના જેટલા સ્ટેટ્સ છે એમાં જેટલા ધારાસભ્યો કોંગ્રેસના છે એમાંથી મહત્તમ લોકો આનો બળવો કરશે, કોંગ્રેસ સામે બગાવત કરશે.
હમ
શું કામ? એ એટલા માટે અર્જુન મોઢવાડિયા હોય, આપણે ગુજરાતની વાત કરીએ તો અર્જુનભાઈ મોઢવાડિયા હોય, અમરીશ ડેર હોય, આ ધારાસભ્યો છે, કિરીટ પટેલ હોય, એ લોકો તમને બે ધડક કહું છું કોંગ્રેસના નામે ચૂંટાય છે એવું નથી.
બિલકુલ.
એ સ્વયં પોતીકી એક ઓળખ ધરાવે છે, કોંગ્રેસનું બેનર અને સપોર્ટેડ છે.
પોતા પોતાનું વજન છે, પોતાનો બલબૂતો છે, પોતાનું વજન છે.
બાકી પોતીકી સેવાથી, પોતાની જાગૃતિથી એટલા માટે અને એટલે જ એટલે જ
અચ્છા જગદીશભાઈ, મારે છેલ્લો એક સવાલ એ લેવો હતો. જગદીશભાઈ, મારે એક સવાલ લેવો હતો કે આ નેતાઓ છે ને એ બહુ હોશિયાર હોય છે.
જી
આ સોનિયા ગાંધી કહો કે મલ્લિકાર્જુન ખડગે કહો, આવું સ્ટેન્ડ લેવા પાછળ એમને કોઈ ફાયદો દેખાણો હશે, રાજકીય રાજકીય ફાયદો? કારણ કે આ નેતાઓ છે, રાજનીતિ માટે જ બધું કરે છે. આમને કોઈ કોઈ ફાયદો દેખાણો છે? ભાજપે તો કહી દીધું કે મુસ્લિમ અને ખ્રિસ્તીઓના વોટ લેવા માટે આ પ્રકારનું સ્ટેન્ડ એમને લીધું છે, એટલે ભાજપે તો સ્ટેન્ડ લઈને પોતાનો ફાયદો લઈ લીધો. આમને પાછળ કોઈ ફાયદો દેખાણો છે? આ પ્રકારનો કઠોર સ્ટેન્ડ લીધું, એની જોરશોરમાં સીધી એમના નીચેના નેતાઓ પાસે જાહેરાત કરી, એટલે આમને કોઈ ફાયદો ટૂંકા ગાળાનો દેખાયો હશે?
કિશનભાઈ, એક ખરેખર જેન્યુઇન વાત સમજવા જેવી છે, સમૂચા દેશે સમજવા જેવી છે.
હા હમ
રાજીવ ગાંધી ઇન્દિરા ગાંધીના દીકરા રાજીવ ગાંધી અહીંયા જન્માતા ભારતમાં, એટલે એનું હજી સોફ્ટ હિન્દુત્વ નહીં, એ હિન્દુત્વ તરફ હોઈ શકે.
હા
આપણે જાણીએ છીએ અયોધ્યાના તાળા ખોલ્યા હતા, એને પોલિટિકલી રંગ આપવો એ જુદી વાત છે. પણ સોનિયા ગાંધી ઇટાલીના છે, અહીંના વહુ છે, અહીંયા જન્મા નથી. અને એને સોનિયા ગાંધીને ભારતના સાંસ્કૃતિક વારસો, ભારતની ધાર્મિક વિરાસત કે રામ, એના ઉપર સ્વાભાવિક જ એટલો બધો તમને ને મને છે એવો ન જ રસ હોય, કોઈ કાળે ન હોય, એના બ્લડમાં ડીએનએમાં ન હોય. એટલે એ લોકોએ એવું માન્યું હોય કે ભાઈ એક તો એને આ લાગણી નથી, જેમ કે તમે ને મને મને કોઈ એમ કે તમે પોપ જોન પોલની તમારી ત્યાં તસવીર રાખો મંદિરમાં ને પૂજો, હું એને આદર ચોક્કસ આપું, પણ એને પૂજામાં તો હું હનુમાનજીનો કે કોઈ બાપા સીતારામનો ફોટો રાખું, પોપ જોન પોલનો ન રાખું. હાલાકી એ ખરાબ છે નહીં તો પણ, કારણ કે મારો લગાવ જે છે બાપા સીતારામ કે હનુમાનજી તરફ હોય.
ના રાખીએ
આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હિન્દુ બેલ્ટમાં એને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં આપણે હિન્દુ મતમાં આવીએ એમ નથી, એટલે જે કેટલાક એન્ટી હિન્દુત્વના જેટલા ડાબેરી પક્ષો કયો, દલિતો કયો, મુસ્લિમ્સ કયો, એ લોકોના મતને ધ્યાને લઈને અને એના કરતાંય વિશેષ પોતીકી વિચારધારાને કે એને આ રામ છે એ ગળે ઉતરતા નથી. અત્યારે જે સોફ્ટ હિન્દુત્વ કરે છે રાહુલ ગાંધી, એ પણ આપણે જાણીએ છીએ પોલિટિકલ ઇવેન્ટ જેવું હોય છે, અને એ જ લોકો જનોયધારી બની જાય છે ચૂંટણી ટાણે, અને ચૂંટણી પૂરી થાય એટલે એ જનોય ખેંચીને વળી પાછા હિન્દુની વિરુદ્ધમાં બોલવા માંડે છે.
જી.
એટલે પોલિટિકલી ઇવેન્ટ તો કોંગ્રેસ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી હંડ્રેડ પર્સન્ટ કરે છે.
એટલે એટલે જગદીશભાઈ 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 અંદર અંદરની જે લાગણીઓ હોય એ એ લાગણી બહાર આવી ગઈ છે.
જી
એ લાગણી જો કદાચ દિલમાં લાગણી હોત તો એ રામ પ્રત્યેની દેખાતી, પણ તમે કીધું કે જે પોતીકું પોતાપણું એ એ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓમાં ના આવ્યું અને એના માટે આ નિર્ણય લેવાયો. ચલો, આપ જોડાયા અને આશા રાખીએ કે કોંગ્રેસના નેતાઓને ભગવાન શ્રી રામ એ સારું સુજાડે એવી અપેક્ષા. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ભગવાન શ્રી રામ મંદિરને લઈને જે રીતે કોંગ્રેસે પોતાની વાત કરી છે, હું તો એક જ કહીશ કે જાવું ના જાવું એ પોતાનો દ્રષ્ટિકોણ હોય છે. પોતાનો દ્રષ્ટિકોણ હોય છે કે મંદિરે જાવું કે ના જાવું, પરંતુ તમારા નિર્ણયને પાર્ટી નિર્ણય તમે ગણાવી દો કે કોંગ્રેસ પક્ષે નહીં જાય. સાહેબ, વર્ષો સુધી તમારી સરકાર રહી, અનેક રાજ્યોના તમે મુખ્યમંત્રી રહ્યા, સાહેબ, આ જય શ્રી રામમાં માનનારી પ્રજા, રામાયણના આધીન જીવન જીવતી પ્રજા, રામ કથા, રામધૂન એ દિવસ રાત ભારતના દેશોમાં, ગુજરાતના રાજ્યોમાં, ગુજરાતના જિલ્લાઓમાં, ગામડાઓમાં દિવસ રાત થનગને છે અને ત્યાં અમે એમ કહો છો કે અમે અળગા રહીશું. ભગવાન શ્રી રામ એ કોંગ્રેસને સારી બુદ્ધિ આપે, સારું વાંચન કરાવે. એ જ સાથે સીધું અને સટમાં ગુજરાતના તમામ રામ ભક્તોને મારા જય સિયારામ. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.